દાદા કહે છે કે પુલ નહીં તૂટ્યો છે કે પુલ નહીં ને કોણ સમજાવે કહે છે કે પુલ નહી પણ તૂટ્યો છે ગાળો સત્તા કોણ સમજાવે કે તૂટ્યો છે આખો માળો નમસ્કાર મિત્રો હું ગોપાલ ઇટાલિયા ગંભીરામાં જે બ્રિજ તૂટવાની ઘટના બની એના પછી ગુજરાતના ભાજપના મુખ્યમંત્રીએ જે બે જવાબદાર ભર્યું નિવેદન કર્યું કે તેવીસ ગાળા પૈકી એક જ ગાળો તૂટ્યો છે આટલું બધું શરમજનક અને બિનસંવેદનશીલ નિવેદન કર્યું તે બદલ મેં એક કવિતાની રચના કરી છે આજે જ દસ તારીખે ગુરુ પૂર્ણિમાના દિવસે મારા મનમાં જે શબ્દો સ્ફુર્યા એ મેં લખ્યા છે અને હું ગુજરાતના ભાજપના સૌ નેતાઓને આ કવિતા સમર્પિત કરવા માંગુ છું દાદા કહે છે કે પુલ નહીં તૂટ્યો છે ફક્ત એક જ ગાળો દાદા કહે છે કે પુલ નહીં પણ તૂટ્યો છે ફક્ત એક જ ગાળો ભાજપની સત્તાને કોણ સમજાવે કે તૂટ્યો છે પરિવારનો આખો માળો દાદા કહે છે કે પુલ નહીં પણ તૂટ્યો છે ફક્ત એક જ ગાળો સત્તાને કોણ સમજાવે કે તૂટ્યો છે પરિવારનો આખો માળો મોરબી થી લઈને ગંભીરા સુધી બ્રિજ તૂટે ને છે દિવસ કાળો રોજ એટલી બધી દુર્ઘટના બને સવાર પડે પડે ત્યારે ખબર કે કે આવું થઈ ગયું મોરબીથી લઈને ગંભીરા સુધી બ્રિજ તૂટે ને ઉગે છે દિવસ કાળો ભ્રષ્ટાચારે મૂકી છે એવી માજા કે નથી કોઈ એને રોકવા વાળો આગળ કે હલકી ગુણવત્તા ચાલી જશે ગમે એવું ખરાબ કામ કરો ભાજપના રાજમાં ચાલશે હલકી ગુણવત્તા ચાલી જશે કોઈ તાળો દોસ્તો બધું તૂટે ક્યાંક પેપર ફૂટે ક્યાંક તૂટે કે તૂટે ફૂટે પબ્લિક હૈયું કૂટે પણ કરે નહીં કોઈ દી કમળ કાઢવાનો ચાળો કહે કવિ પબ્લિકની આ સહન શક્તિ ને રાખે સલામત ઈશ્વર ઉપર વાળો કે તૂટે ફૂટે પબ્લિક અને છેલ્લી લાઈન છે કે ગોપાલ ઇટાલિયા બે હાથ જોડીને વિનવે છે કે હવે સૌને પાછા વાળો ગોપાલ ઇટાલિયા બે હાથ જોડીને વિનવે છે કે હવે સૌને પાછા વાળો બહુ થઈ ગયું હવે પોતાનો આત્મા જગાડે ગુજરાતી મરદ મુછાળો દાદા કહે છે કે પુલ નહીં પણ તૂટ્યો છે ફક્ત એક જ ગાળો સત્તા ને વળી છે પરિવારનો આખો માળો દોસ્તો હવે કમળ કાઢવાનો વારો આવી ગયો છે હવે પોતાનો આત્મા જગાડે મરદ મુછાળો એવી વિનંતી સાથે ગોપાલ ઇટાલિયાના જય જય ગરવી ગુજરાત